શારદીય નવરાત્રીનો આજે બીજો દિવસ છે અને બીજા દિવસે મા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. માનું આ સ્વરૂપ સંયમ અને ધૈર્યના આશીર્વાદ આપે છે. ત્યારે શક્તિની આરાધના સાથે હું છું આપની સાથે દીક્ષિતા. માના સ્વરૂપનું પ્રાગટ્ય કઈ રીતે થયું, માના સ્વરૂપની પૂજા કઈ રીતે કરવી જોઈએ, અમારી સાથે સ્ટુડિયોમાં જોડાઈ ગયા છે ભાગવત કથાકાર હરીશભાઈ જોશી. હરીશભાઈ, આપનું સ્વાગત અમારા વિશેષ કાર્યક્રમમાં.
ધન્યવાદ.
હરીશભાઈ, આજે નવરાત્રીનો બીજો દિવસ છે અને મા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. સૌથી પહેલા એ જાણીશું કે માનું આ સ્વરૂપ છે તેનું પ્રાગટ્ય કઈ રીતે થયું?
દધાના કરપદ્માભ્યામ અક્ષમાલા કમંડલુ દેવી પ્રસીદતામયી બ્રહ્મચારિણ્યમુત્તમામ. માનું આ બીજું નોરતું અને એની અંદરમાં બ્રહ્મચારિણી પૂજા અર્ચન. માનું પ્રાગટ્ય કઈ રીતે થયું, આ નામકરણ ક્યાંથી આવ્યું? તો પૂર્વમાં એક વખત કૈલાસની દિવ્યગીરી કંદરાઓમાં મા સતી અને ભગવાન શિવ એ બંને બેઠા હતા. એ સમયે ભગવાન શિવના મુખારવિંદમાંથી સતત રામ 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 આ શબ્દ નિસરતો હતો. અને એ સમયે મા સતીએ કહ્યું કે આ રામ કોણ છે? તો એ સમયે ભગવાન શંકર કહે છે કે રામ એ મારા પરબ્રહ્મ, મારા ઈષ્ટદેવ છે. અને એ સમયે સતીને શંકા થાય છે કે જે પોતાના ધર્મપત્નીને શોધવા માટે હે ખગ, હે મૃગ, હે મધુકર શ્રેણી કિન્હી દેખી સીતા મૃગનયની, આવી રીતે સીતાને શોધવા માટે અરણ્યમાં ફરતા હોય એ કઈ રીતે શિવના પરબ્રહ્મ હોઈ શકે, એ શિવના ઈષ્ટદેવ કઈ રીતે હોઈ શકે? અને એ સમયે સતીએ ભગવાન શિવને કહ્યું કે ખરેખર આ આપના ઈષ્ટદેવ છે. અને એ સમયે સતીને શક થયો અને એ સમયે સતીએ કહ્યું કે મારે રામની પરીક્ષા કરવી છે. સતી અને શિવ બંને દંડકારણ્ય પંચવટીમાં આવ્યા અને એ સમયે પંચવટીમાં સતીએ ભગવાન રામની પરીક્ષા કરવા માટે થઈ અને ત્યાંથી નીકળ્યા. આગળ જઈ અને સતીએ વિચાર્યું કે કયું સ્વરૂપ લઉં કે રામ મને ઓળખી ન શકે. અને એ સમયે સતીએ સીતાનું સ્વરૂપ લઈ અને રામની સામે પ્રગટ થયા. પ્રભુ મહાદેવજી એક વટવૃક્ષની નીચે બિરાજિત હતા. અને જ્યારે સતીએ સીતાનું સ્વરૂપ લીધું તો સતીના મનમાં થયું કે હમણાં રામ આવશે અને કહેશે કે દેવી અત્યાર સુધી ક્યાં હતા? પણ થયું કંઈક ઉલટું. જેવા સતીને જોયા ભગવાન રામ આવ્યા, દંડવત પ્રણામ કરીને કહ્યું કે માં એકલા, પિતાશ્રી ક્યાં છે, શંકર ભગવાન ક્યાં છે? અને એ સમયે સતીને થયું કે રામ એ ખરેખર વાસ્તવમાં પરબ્રહ્મ છે. અને રામ એ પરબ્રહ્મ છે એ લઈ અને પાછા જાણી અને સતી મૂળ સ્વરૂપમાં આવી અને ભગવાન મહાદેવજીની પાસે ગયા. અને એ સમયે મહાદેવજીને કહ્યું કે મને પરીક્ષા લેવાની ઈચ્છા ન થઈ એટલે હું પાછી આવી. અને એ સમયે મહાદેવજી યોગ નિદ્રામાં જઈને જોયું તો સતી એ રામની સામે સીતાના સ્વરૂપમાં ગયા હતા. મહાદેવજી એ રામને પરબ્રહ્મ માને છે અને સીતાને મા સમાન માને છે. એ જ સમયે ભગવાન મહાદેવજીએ વિચાર કર્યો કે જે સ્ત્રીએ મારી માનું સ્વરૂપ ધારણ કરી લીધું હોય એ સ્ત્રી સાથે હવે અર્ધાંગીનો સંબંધ ન રહી શકે. અને એ જ માટે થઈને આગળ જતા દક્ષ પ્રજાપતિવાળી લીલા થઈ અને સતીએ દેહ ત્યાગ કર્યો અને બીજા જન્મમાં પર્વતરાજ હિમાલયને ત્યાં મા મેના અને હિમાલયની દીકરી પાર્વતી સ્વરૂપે જન્મ્યા. પાર્વતી સ્વરૂપે જન્મી અને જ્યારે કુમારાવસ્થામાં આવ્યા અને એ સમયે એક વખત સતીએ ભગવાન મહાદેવજીને, એટલે કહેતા પાર્વતીજીએ મહાદેવજીને પતિના સ્વરૂપમાં પ્રાપ્ત કરવા માટે થઈ અને ઘોર તપસ્યા કરવાનો વિચાર કર્યો. તપશ્ચર્યા કરવા માટે એ મા પાર્વતી એ અરણ્યમાં ગયા અને ત્યારે દેવર્ષિ નારદ મળ્યા. દેવર્ષિ નારદના મળવાથી ભગવતીને દિવ્ય ઉપદેશ થયો કે આપ અનેક વર્ષો સુધી ભગવાન મહાદેવજીની ઉપાસના કરો, આપને મહાદેવજીની પ્રાપ્તિ થશે. માએ એક હજાર વર્ષ સુધી ફળ અને ફૂલ ખાઈ અને ભગવાન મહાદેવજીની ઉપાસના કરી. ત્યારબાદ સો વર્ષ સુધી નીચે પડેલા બિલ્વ વૃક્ષના જે ફળો છે એ ખાઈ અને ઉપાસના કરી. ત્યારબાદના સો વર્ષ સુધી માએ માત્ર બિલ્વપત્ર અને કંદમૂળ ખાઈ અને ભગવાન મહાદેવજીની ઉપાસના કરી. સમય જતાં માએ એ ફળ ફૂલ ખાવાનું પણ બંધ કર્યું, પર્ણ પણ ખાવાનું બંધ કર્યું, એટલે માનું એક નામ થયું અપર્ણા. અપર્ણા નૈક વર્ણા ચ પાટલા પાટલાવતી. દુર્ગા સપ્તશતીમાં આનું પ્રમાણ પ્રાપ્ત થાય છે. અને ત્યારબાદ માએ અનેક વર્ષો સુધી તપશ્ચર્યા કરી અને તપશ્ચર્યા કરતી વખતે માનું જે દિવ્ય સ્વરૂપ હતું એ સ્વરૂપનું નામ થયું બ્રહ્મચારિણી. બ્રહ્મ માને તપ અને ચારિણી માને આચરણ કરવાવાળી. આ તપ કરવાવાળી દેવી એ જ બ્રહ્મચારિણી થયા. આ બ્રહ્મચારિણી એ તપસ્વીના સ્વરૂપમાં છે. માતાની આખું આપણે એમનું શરીર જોઈએ તો જ્યારે તપ કર્યું ત્યારે એ શરીર થોડું કૃષ્ણવર્ણ થયું. ભગવાન મહાદેવજી પ્રસન્ન થયા અને મહાદેવજીએ માતાજીને પાછા ગૌરવર્ણ કર્યા. એટલે એ સમયથી તપ માને બ્રહ્મ આચરણ કરવાવાળી બ્રહ્મચારિણીના સ્વરૂપમાં પ્રકટ થયા. માતાજીના સ્વરૂપમાં દેખીએ તો એક હાથમાં અક્ષમાલા છે, બીજા હાથમાં કમંડળું ધારણ કર્યું છે. મા બ્રહ્મચારિણી એ વરદ મુદ્રાની અંદર આશીર્વાદ આપે છે. જે કોઈ જાતક મા બ્રહ્મચારિણીનું વ્રત અનુષ્ઠાન કરે છે, પૂજા અર્ચના કરે છે, એમનો નિજાશ્રય કરે છે, એવા વ્યક્તિને મા બ્રહ્મચારિણી એ સુપાત્ર વ્યક્તિ સાથે વિવાહ સંસ્કારના અભય આશીર્વાદ પ્રદાન કરે છે. આમ મા બ્રહ્મચારિણી એ તપને આચરણ કરવાવાળીના કારણે માનું નામ બ્રહ્મચારિણી થયું.
બિલકુલથી તેમના પ્રાગટ્યની કથા તો આપણે સાંભળી લીધી, પણ હવે નવરાત્રીનો બીજો દિવસ છે ને મા બ્રહ્મચારિણીની પૂજા કઈ રીતે કરવી જોઈએ, આ પૂજાની અંદર લોકોએ શું શું એવી વસ્તુઓ મૂકવી જોઈએ કે જેથી કરીને માતાજીના આશીર્વાદ તેમને પ્રાપ્ત થાય?
અવશ્ય દર્શક મિત્રો, જ્યારે મા બ્રહ્મચારિણીના સ્વરૂપની પૂજા અર્ચનાની વાત આવે તો નવરાત્રિ એ આપણે આમ તો નવે નવ દિવસ ઉપાસના કરતા જ હોઈએ છીએ, પણ સવિશેષ બીજા દિવસની જે ઉપાસના છે એ બ્રહ્મચર્ય સાથેની ઉપાસના છે, ત્યાગ સાથેની ઉપાસના છે, તપશ્ચર્યા સાથેની ઉપાસના છે. એટલે આ દિવસે માતાજીની આપ સવિશેષ રાજોપચાર પૂજા કરી શકો છો. રાજોપચાર પૂજા એ માતાજીને સૌથી પ્રસન્ન કરવાની એક વિશેષ પૂજાનો ઉપચાર છે જે રાજા મહારાજા કરતા હતા. માનો કે રાજોપચાર પૂજા નથી કરી શકતા તો ષોડશોપચાર પૂજા કરવી જોઈએ, અને ષોડશોપચાર પૂજા નથી કરી શકતા તો અંતમાં પંચોપચાર પૂજા તો આપણે ત્યાં બતાવી છે. ષોડશોપચારમાં સોળ ઉપચારો છે. પંચોપચારમાં સૌથી પહેલાં હાથમાં પુષ્પ લઈ આ દિવસે સફેદ પુષ્પ હાથમાં રાખવું. માને સફેદ ફૂલથી પૂજા અર્ચના કરી સફેદ પુષ્પ હાથમાં રાખી માતાજીનું ધ્યાન ધરવું. કંઈ ના આવડે તો નવારણ મંત્રનો જપ કરવા અથવા તો બ્રહ્મચારિણ્યય નમઃ અંબિકાયય નમઃ આ મંત્રથી માતાજીનું ધ્યાન ધરવું. મા બ્રહ્મચારીનું ધ્યાન ધર્યા પછી જો આપ વૈદિક મંત્ર જાણતા હો તો વૈદિક મંત્રથી, ન જાણતા હો તો ગોરોચનાલંકન કુમકુમેન સિંદૂર કર્પૂર મધુત્રયેણ માતાજીને તિલક જે કરવાનું છે અષ્ટગંધથી તિલક કરવાનું છે અથવા તો ભસ્મથી માતાજીને તમે તિલક કરી શકો છો. સફેદ ભસ્મ છે એનાથી માતાજીને તિલક કરશો તો માતાજી પ્રસન્ન થશે. ગંધ અર્પણ કરવાનું. ત્યારબાદ ધૂપ, માતાજીને જે ધૂપ અર્પણ કરીએ છીએ એ સવિશેષ ગોમયમાંથી બનેલો ધૂપ હોય એવો કોઈ જો ધૂપ પ્રાપ્ત થતો હોય તો એવા ધૂપથી માતાજીની પૂજા અર્ચના કરવા માતાજીને ધૂપ અર્પણ કરો. ત્યારબાદ દીપ અર્પણ કરવામાં આવે. સવિશેષ કોઈ પણ સ્વરૂપ હોય માતાજીના નવ સ્વરૂપોમાંથી કોઈ પણ સ્વરૂપની આપણે પૂજા અર્ચના કરતા હોઈએ તો ત્યારે સવિશેષ માતાજીને દીપક અર્પણ કરવો જોઈએ. અને દીપક અર્પણ કરતી વખતે ક્યારેય પણ માતાજીના કોઈ પણ સ્વરૂપની પૂજા અર્ચના કરો, ભેંસના ઘીનો દીવો માને ક્યારે અર્પણ કરવો નહીં. કારણ કે માતાજીએ જેમની સાથે યુદ્ધ કર્યું છે એ મહિષાસુર મહિષ માને ભેંસનું સ્વરૂપ લઈને આવ્યો હતો. તો માતાજી જે સ્વરૂપની સાથે માતાજીની દુશ્મનાવટ છે અથવા તો રિપુત્વ છે અથવા તો શત્રુત્વ છે એવા જીવના ઘીમાંથી તમે માતાજીને દીવો અર્પણ કરો, માતાજી ક્યારે સ્વીકારે નહીં. માટે સવિશેષ કોઈ પણ સ્વરૂપની પૂજા અર્ચના કરો, સવિશેષ બ્રહ્મચારીની પૂજા અર્ચના કરો તો ગાયના ઘીમાંથી બનેલા ઘીનો દીવો અર્પણ કરવો અને એ પ્રાપ્ય ન હોય તો તેલ અથવા તો તલનું તેલ અથવા તો સરસવના તેલમાંથી માતાજીને દીવો અર્પણ કરવો અને ત્યારબાદ અંતમાં માતાજીને નૈવેદ્ય અર્પણ કરવું. જ્યારે નૈવેદ્ય અર્પણ કરો છે ત્યારે નૈવેદ્યમાં સવિશેષ સફેદ વસ્તુઓ જેટલી છે, જેમ કે પંચામૃતનું આપે અર્પણ કરવું, ત્યારબાદ સાકર છે એ અર્પણ કરી શકાય છે, દૂધ અર્પણ કરી શકાય છે, કેળા પણ અર્પણ કરી શકાય છે અથવા તો કોપરું છે, નારિયેળ છે, જે સફેદ વસ્તુ છે, સફેદ મીઠાઈ છે, ઘરમાં બનતી હોય તો વધારે સારું. આવી રીતે પંચોપચાર પૂજા નૈવેદ્યમાં અર્પણ કરવું અને ત્યારબાદ માતાજીને પ્રણામ કરીને પ્રાર્થના કરવી, હે માં, હું તારો છું, તારો રહેવાનો છું અને તારો જ હતો. પાપે પ્રપંચ કરવા બધી વાતે પૂરો, ખોટો ખરો ભગવતી પણ હું તમારો, જાડ્યાંધકાર દૂર કરી સતબુદ્ધિ આપો, મામ પાહિ ઓમ ભગવતી ભવદુઃખ કાપો.
જો જાતક આવી રીતે રાજોપચાર, ષોડશોપચાર, ત્રિંશોપચાર અથવા તો પંચોપચારથી માતાજીની પૂજા અર્ચના કરે છે તો માતાજી સવિશેષ એમની ઉપર પ્રસન્ન થાય છે. પંચોપચાર પણ ન કરી શકો તો આપણે ત્યાં એકોપચારનો ભાવ છે કે બે હાથ જોડી અને મનના જે મનોરથો છે માતાજી સામે નિવેદિત કરીએ. એ પણ ન થઈ શકે તો આપણે ત્યાં દ્રવ્ય લોભ ન લાગી જાય માટે થઈને માનસિક પૂજા છે, એ માનસિક પૂજા પણ માતાજીની અર્પણ કરી શકો છો. નવારણ મંત્રના જપ કરવા. આવી રીતે જો માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે તો મા બ્રહ્મચારિણી આપના મનોરથોને સિદ્ધ કરશે.
બિલકુલથી પૂજા વિધિ કઈ રીતે કરવી જોઈએ એ તો આપે જણાવ્યું, પરંતુ લોકો ઉપવાસ કરતા હોય છે, એકટાણું કરતા હોય છે કે ફળાહાર કરતા હોય છે, તો આ દિવસો દરમિયાન તે લોકોએ ઉપવાસ કઈ રીતે કરવા જોઈએ, કઈ બાબતોનું ધ્યાન કરવું જોઈએ અને મા બ્રહ્મચારિણીની પૂજા માટે તે લોકોએ મનમાં ને મનમાં શું રટણ કરવું જોઈએ?
અવશ્ય જ્યારે માતાજીના આ નોરતાના ઉપવાસ કરતા હોય અને બીજ આપણે ત્યાં બહુ મોટી બીજ માનવામાં આવે છે, બીજું નોરતું છે એટલે તો બીજના દિવસે આપણે ત્યાં ઉપવાસનો એક અર્થ છે ઉપમાને નજીક, વાસ માને માતાજીની નજીકમાં બિરાજિત થવું, એટલે કે ઈશ્વરીય તત્વની નજીક જવું. એટલે સવિશેષ આ દિવસે ઉપવાસ કરતા હોઈએ, જો એકટાણાની પરંપરા હોય તો એકટાણું કરવું, પણ એની અંદર સાત્વિક આહાર લેવો કે જેવી રીતે દૂધ વગેરે છે એવો આહાર લેવો. ફલાહાર કરતા હોઈએ છીએ તો કોઈ પણ પ્રકારનો આપણે આજકાલ ફલાહારને છે ને ફલને ભૂલી અને બાકી બધા આહારોમાં વળ્યા છે. વાસ્તવિક ફલાહારનો મતલબ છે કે ફલનો જ આહાર લેવો. તો ફલ બની શકે તો જેટલા સાત્વિક ફળો બધા જ સાત્વિક છે એ ફળો આપણે ગ્રહણ કરવા જોઈએ. દૂધ ગ્રહણ કરી શકાય છે, લીંબુ પાણી વગેરે ગ્રહણ કરી શકાય છે. અને સવિશેષ જ્યારે માતાજીને પ્રાપ્ત કરવા માટે થઈ અને આપ ઉપવાસ કરી રહ્યા છો તો એ દિવસે માતાજીની ઉપાસના કરવા માટે તુલસીની માળા લેવાની છે અને સફેદ વસ્ત્રમાં આચ્છાદિત કરીને, માળા છે એ દેખાય નહીં એવી રીતે સફેદ વસ્ત્રમાં એને ઢાંકી અને પ્રથમ અને અંતિમ આ બંને આંગળીનો સ્પર્શ ન થાય એવી રીતે માતાજીની કર માળા કરવાની, અથવા તો જે માળા કરો છે માળાની અંદર આપે બ્રહ્મચારિણ્યૈ નમઃ અથવા તો અંબિકાયૈ નમઃ આ મંત્રનો સતત જપ કરવાનો છે. આખા દિવસમાં થઈ શકે તો નવારણ મંત્રનો જપ કરવો. નવારણ મંત્રમાં ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાયૈ વિચ્ચૈ નમઃ આ નવારણ મંત્રનો જપ કરવાથી મા બ્રહ્મચારિણી પ્રસન્ન થશે. સવિશેષ આપને કેવી કામના છે એ કામના અનુસાર પણ આપ મંત્ર જાપ કરી શકો છો. કોઈકને એમ છે કે મારા જીવનની અંદર સાત્વિકતા ઓછી થતી જાય છે, મને સતત ને સતત નકારાત્મક વિચારો આવે છે. આજકાલ નકારાત્મક વિચારો આવવા એ બહુ સહજ થતું જાય છે. તો જ્યારે નકારાત્મક વિચારો આવે છે તો એ નકારાત્મક વિચારોને દૂર કરવા માટે આપે અંબિકાયૈ નમઃ આ મંત્રનો સતત જપ કરવાનો છે. માનો કે આપને કોઈ ઈચ્છા પૂર્તિ કરવી છે અને એ ઈચ્છા પૂર્તિ કરવા માટે થઈને આપ મંત્ર જાપ કરી રહ્યા છો તો ત્યારે આપે તપસ્વિન્યૈ નમઃ તપસ્વિન્યૈ નમઃ આ મંત્રનો જપ કરવાનો છે, જેનાથી આપની અંદર તપની અભિવૃદ્ધિ થશે અને આપના મનોરથો છે એ સિદ્ધ થશે. એનાથી આગળ કે માનો કે આપને કોઈ વારંવાર જીવનમાં અવરોધો આવી રહ્યા છે અને એ અવરોધો આવ્યા પછી આપ એમનો સામનો કરવા માટે અસમર્થતા જ્યારે વ્યક્ત કરી રહ્યા છો તો ત્યારે અંબિકાય નમઃ મંત્રનો જપ કરવાનો અથવા તો બ્રહ્મચારિણ્યય નમઃ આ મંત્રનો જપ કરવાનો. બીજા નંબરે કે આ જ્યારે જપ કરીએ છીએ ત્યારે એક આસન ઉપર બેસવાનું છે, આસન ઉપર બેસીને જપ કરવાનો છે, કારણ કે બધા જ સ્વરૂપો તમે નવદુર્ગાના જોશો તો એની અંદર કોઈક ને કોઈક વાહન છે.
હમ
આ એક જ સ્વરૂપ એવું છે કે જ્યાં કોઈ વાહન નથી, માતાજીની કોઈ સવારી નથી. એનો મતલબ છે કે માતાજી એ સ્થિર છે. તો કોઈ પણ એક આસન ઉપર બેસવાનું છે, બની શકે તો ઊનનું આસન લેવું અને એ પણ સફેદ ઊનનું હોય તો વધારે સારું, અને મંત્ર જાપ કરવો. મંત્ર જાપ કરી અને ચોવીસ મિનિટ સુધી આસન ઉપર બેસી રહેવું.
હમ
ચોવીસ મિનિટ સુધી જો આસન ઉપર બેસી રહો છો અને ચોવીસ મિનિટ સુધી આસન ઉપરથી ઊભા નથી થતા તો એ મંત્રનું ફળ આપના જીવનમાં બહુ ઝડપથી દેખાશે.
બિલકુલ ઠીક. આપણે વાત કરી કે કયા મંત્રો ઉચ્ચાર કરવા જોઈએ કે જેથી કરીને આજના દિવસે તમને ફળની પ્રાપ્તિ થાય. વાત એ જાણવી છે તમારી પાસેથી કે જે યુવતીઓ છે કે જેમને મનગમતો વર જોઈએ છે, એ લોકો પણ મા બ્રહ્મચારિણીની પૂજા અર્ચના કરી શકે છે, તો એ લોકોએ કયા મંત્રોના સાથે મા બ્રહ્મચારિણીની પૂજા કરવી જોઈએ અને કઈ રીતે પૂજા વિધિ કરવી જોઈએ?
અવશ્ય માનું આ સ્વરૂપ છે એ મનવાંછિત પતિ પ્રાપ્ત કરાવનારું સ્વરૂપ છે. માં પૂર્વ જન્મમાં સતીના સ્વરૂપમાં આવ્યા અને ત્યારબાદ બીજા જન્મની અંદર જ્યારે માં સ્વયં પાર્વતી બન્યા અને પુનઃ ભગવાન મહાદેવજીને પોતાના પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે નારદજીને બતાવેલી મત અનુસાર માતાજીએ તપશ્ચર્યા કરી અને પુનઃ ભગવાન મહાદેવજી માં સતીને, માં પાર્વતીને પતિ સ્વરૂપે પ્રાપ્ત થયા. ત્યારથી આ પરંપરા આપણે ત્યાં ચાલી આવે છે કે જો સ્ત્રીઓએ, કુમારિકાઓએ સવિશેષ પોતાને મનવાંછિત પતિની પ્રાપ્તિ કરવી હોય તો માં બ્રહ્મચારિણીની પૂજા અર્ચના કરવી. માના નામ સાથે કહ્યું છે કે બ્રહ્મ એટલે તપ અને આચરણ કરવાવાળી, એટલે સ્ત્રીઓએ સવિશેષ આજના દિવસે બ્રહ્મચર્યાશ્રમનું પાલન કરી કુમારિકાઓએ અને તપશ્ચર્યાપૂર્વક એટલે તપ કરી અને માતાજીની પૂજા અર્ચના કરવાની છે. પૂજા અર્ચના કરતી વખતે શું કરવાનું છે તો કે ગોરોચનાલંક કુમકુમેન સિંદૂર કર્પૂર મધુત્રયેણ. સૌથી પહેલા ગોરોચન એટલે ગોપીચંદન લેવાનું છે, એની સાથે કંકુ લેવાનું છે, એની સાથે સિંદૂર લેવાનું છે. સિંદૂર એની અંદર થોડું કપૂર મેળવવાનું છે અને મધુ એટલે મધ, આ બધું જ એકત્રિત કરવાનું છે મધની સાથે. શું શું તો કે ગોપીચંદન, કંકુ, સિંદૂર, કપૂર અને મધ, આ બધું જ એકત્રિત કરવાનું છે અને ત્યારબાદ એક ભોજપત્ર લેવાનું છે. આ ભોજપત્રની ઉપર દાડમની ડાળીથી, દાડમની કળી છે એનાથી માતાજીનું યંત્ર બનાવવાનું છે. માતાજીનું યંત્ર આપ જ્યાં પણ જશો, આજકાલ તો ગૂગલનો જમાનો છે, તો ત્યાંથી આપને યોગ્ય માતાજીનું એ યંત્ર પ્રાપ્ત થઈ જશે. તો યંત્ર છે એ યંત્ર ભોજપત્ર ઉપર બનાવવાનું છે અને એ યંત્રના મધ્ય ભાગમાં એક બિંદુ કરવાનું છે કે જે માનું સ્વરૂપ છે. આ ગોરોચન એટલે ગોપીચંદન એ સફેદ કલરનું હોય છે. તો આ રીતે જ્યારે આપ એક ભોજપત્ર ઉપર માતાજીનું આ આખું સ્વરૂપ નિર્માણ કરો છો અને ત્યારબાદ દુર્ગા સતોત્તરના સતોત્તર અષ્ટ માના એકસો આઠ નામ છે મા દુર્ગાના. એક નામથી એક પુષ્પની પાંખડી ચડાવવાની. આવી રીતે એકસો આઠ નામથી એકસો આઠ પાંખડી એ પુષ્પની ત્યાં પધરાવવાની છે. સાથે સાથે માતાજીનું નવારણ મંત્ર ઐમ રીમ ક્લીમ ચામુંડાએ વિચે અથવા તો અંબિકાય નમઃ, આ મંત્રનો જપ કરતા કરતા માતાજીની પૂજા અર્ચના કરવાની છે. હવે આ જે તમે યંત્ર બનાવ્યું છે એને આપણે ત્યાં લેપ્યા લેખ્યા ચ શૈકતી, આઠ પ્રકારની મૂર્તિઓ છે. એમાંની એક છે લેખ્યા, લેખીને બના લખીને બનાવવામાં આવતી મૂર્તિ, એટલે આ માતાજીનું એક સ્વરૂપ થયું. એના દુર્ગા સતોત્તર અષ્ટનામ છે, એના દ્વારા બની શકે તો સફેદ પુષ્પ લેવા, ન મળે તો ગુલાબના પુષ્પથી માતાજીનું એક નામ બોલીને દુર્ગાય નમઃ એવી રીતે બોલીને પૂજયામી શબ્દ સાથે માતાજીની પૂજા અર્ચના કરવાની છે. સાથે સાથે માતાજીની જ્યારે પૂજા અર્ચના થઈ જાય છે, એટલે કે સતોત્તર અષ્ટનામ સ્તોત્ર દ્વારા તમે એમની પૂજા અર્ચના કરો છો, ત્યારબાદ ધૂપ દીપ નૈવેદ્ય અર્પણ કરવાનું છે. નૈવેદ્ય છે એ સફેદ વસ્તુનું નૈવેદ્ય અર્પણ કરવાનું છે અને બે હાથ જોડી અને માતાજીને પ્રાર્થના કરવાની છે કે હે ભગવતી, હે પરાંબા, હે આદ્યશક્તિ, માં જેવી રીતે ભગવાન મહાદેવજીને પ્રાપ્ત કરવા માટે આપે તો ખૂબ કઠોર તપશ્ચર્યા કરી, આપે તો કંઈ ગ્રહણ પણ ન કર્યું, જેના કારણે આપનું અપર્ણા પણ નામ પડ્યું. પણ માં હું જે ભક્તિભાવ સાથે આપના શરણમાં આવી છું અને મહાદેવજી જેમ આપને પ્રાપ્ત થયા એમ હું પણ જે કાંઈ મનવાંછિત પતિની ઈચ્છા લઈને આપની પૂજા અર્ચના કરું છું, માં મારા એ મનોરથોને સિદ્ધ કરજો. આવી રીતે માતાજીનું યંત્ર બનાવી પૂજા અર્ચના કરવાની છે. જો યંત્ર બનાવીને પૂજા અર્ચના ન કરી શકાય તો માત્ર ને માત્ર ભોજપત્ર લઈને એની ઉપર ગોરોચન એટલે સફેદ ચંદન દ્વારા તિલક કરીને ત્યાં પણ આપ આવી રીતે પૂજા અર્ચના કરી શકો છો. પૂજા અર્ચના કરી અને માતાજીને સવિશેષ વિનમ્ર ભાવે પ્રાર્થના કરવાની છે. કારણ તો કે અંતર્યામી સમસ્તાનામ ભાવમ જાનાતિ માનસ, માં અંતર્યામી સમસ્ત જીવોના ભાવને જાણે છે, માટે માને પ્રાર્થના કરવાની છે અને માને કહેવાનું છે કે અમને યોગ્ય પતિની પ્રાપ્તિ થાય. મનની ઈચ્છાઓ છે માં આગળ નિવેદિત કરવાની છે, મનને સંયમિત રાખવાનું છે અને આખો દિવસ સવિશેષ નવરાત્રિ છે ને ત્યાં દિવસ કરતાં રાત્રિનું વિશેષ મહત્વ છે. એટલે દિવસે તો તમે ઉપાસના કરો છો પણ રાત્રિકાલમાં પણ માતાજીની ઉપાસના કરવાની છે. એટલે રાત્રિકાલની અંદર થઈ શકે તો નિશીત તુર્યાયામ જપ્ત્વા વાક્સિદ્ધિર્ભવતી. જો આપ જાણો છો, કરી શકો એવી સ્થિતિમાં છો તો આપે દેવી અથર્વ શીર્ષના પાઠ કરવા, એ પણ નિશીત તુર્ય કાલમાં, એટલે રાત્રિના બાર વાગ્યાથી ત્રણ વાગ્યાના સમયમાં. જો આમાં તમે કરો છો તો તમે જે બોલો છો એ સફળ થશે. નિશીત તુર્યાયામ જપ્ત્વા વાક્સિદ્ધિર્ભવતી. તો એ સમયની અંદર માતાજીના દેવી અથર્વશીર્ષના પાઠ કરવામાં આવે. આ રીતે યંત્ર બનાવીને માતાજીની પૂજા અર્ચના કરવામાં આવે, પંચોપચાર, ષોડશોપચાર, રાજોપચાર વા ત્રિશોપચાર પૂજા અર્ચના કરવામાં આવે તો માતાજી પ્રસન્ન થશે અને માતાજી આપને આશીર્વાદ આપશે કે જેમ મારી તપશ્ચર્યાને વશીભૂત થઈ અને મહાદેવજી મને પતિના સ્વરૂપમાં પ્રાપ્ત થયા, જાઓ આપની તપશ્ચર્યાને વશીભૂત થઈ અને આપને જ્યાં આશા અપેક્ષા છે, જ્યાં આપનું કુલ, આપનું ખાનદાનને યોગ્ય લાગતું હશે એવી જગ્યાએ આપને પતિની પ્રાપ્તિ થશે.
બિલકુલથી મનોવાંછિત ફળ આપનારું, મનોવાંછિત પતિ આપનારું બ્રહ્મચારિણી માતાનું આ સ્વરૂપ છે અને જો આ રીતે પૂજા અર્ચના કરવામાં આવે તો ચોક્કસથી ફળની પ્રાપ્તિ થાય છે. માના એક સ્વરૂપની આપણે વાત કરીએ તો તપ, જપ, સંયમ અને ધૈર્ય આપણને માતાજીએ શીખવાડે છે, કારણ કે એમનું સ્વરૂપ આપ જુઓ તો આજના જમાનામાં લોકોને શું સંદેશો મળે છે?
માં એક જ વસ્તુ કહે છે કે પરિસ્થિતિ કોઈ પણ આવી જાય, એક ધીરજને ધારણ કરો.
હમ
માના જીવનમાં એક પરિસ્થિતિ આવી હતી કે પર્વતરાજની દીકરી છે અને માં મેનાએ કહ્યું હતું કે આવું તો તપશ્ચર્યા પાર્વતી તારે ન કરવી જોઈએ, તું ન કરી શકે.
હમ
અને એ સમયે નારદજી આવીને પણ માને ઘણી વખત તો ધૈર્યને તોડવા માટેના પ્રયત્ન કરે છે કે આવું એટલું કઠિન તપ તમે કરી નહીં શકો, કરશો તો મહાદેવજી પ્રાપ્ત થશે એવું શું ભરોસો.
હમ
અને એ સમયે પણ માં અડગ રહ્યા છે. એટલે અહીંયા આપણને માં બ્રહ્મચારીની એક જ ઉપદેશ આપે છે કે જીવનમાં ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવી જાય, વિપત પડે ન વલખીએ, વલખે વિપત નવ જાય, વિપતે ઉધમ કીજીએ, ઉધમ વિપત કો ખાય. તો માના જીવનમાંથી આપણે એક ધૈર્યને ધારણ કરવાનું છે અને ધૈર્ય એ જ માનું એક સ્વરૂપ છે. તો ધૈર્યને ધારણ કરો. પરિસ્થિતિ કોઈ પણ પ્રકારની આવે, જીવનમાં સુખ પણ આવે, દુઃખ પણ આવે, તો આ બધી જ પરિસ્થિતિઓ વારંવાર આવતી રહે, પણ જીવનમાંથી ધૈર્ય ક્યારેય ખોવાવું ન જોઈએ. માએ પોતાના જીવનમાં હજારો વર્ષો સુધી ધૈર્યને ધારણ કર્યું અને ધૈર્યના ધારણના ફલ સ્વરૂપે આજે આપણે બધા નવ નવ દિવસ સુધી માના ગુણાનુવાદ ગાઈએ છીએ. તો આપણે મા બ્રહ્મચારિણીના જીવનમાંથી અથવા તો માના સ્વરૂપમાંથી, માની મૂર્તિમાંથી અથવા તો માના આ જીવન કવનમાંથી કોઈ વસ્તુ શીખવી હોય તો એ છે ધૈર્યને ધારણ કરો, જીવનમાં તપને પ્રધાનતા આપો. જપ અને તપ, તપ એટલે ત્યાગ, ત્યાગને પ્રધાનતા આપો. માએ એક દેહ ત્યાગ્યો તો બીજો દેહ પ્રાપ્ત થયો. તો ત્યાગવાની તેને ત્યક્તેન ભુંજીથા મા ગ્રતઃ કશ્યશ્વિત ધવનમ. આપણી ઔપનિષદીય વિદ્યા આપણને એ કહે છે કે ત્યાગો, ત્યાગાત શાંતિ અનંતરમ. ત્યાગ કરશો તો જ શાંતિ થશે. માનો લો કે કોઈ વ્યક્તિ પાસે કરોડો રૂપિયા છે તો એને શાંતિની પ્રાપ્તિ નહીં થાય, એને અશાંતિ હશે કે આનું શું થશે શું થશે. જેની પાસે કશું જ નથી એને શાંતિ છે કે આ કશું છે જ નહીં. તો માં આપણને કહે છે કે જીવનની અંદર કામ ત્યાગો, ક્રોધ ત્યાગો, મદ ત્યાગો, મત્સર ત્યાગો. કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, માયા, આ બધા જે ષડરિપુઓ છે એનો ત્યાગ કરો અને સ્વથી ખસ પરમાવસ, આટલું બસ. માં એ જ કહે છે કે પોતાના સ્વત્વની અંદરથી નિવૃત્ત થઈ પરમાને પરમ તત્વની અંદર વશ, અને આટલું થઈ શકે તો બસ પૂરતું છે. એટલે માના જીવનમાંથી એક જ વસ્તુ શીખવા મળે છે કે ધૈર્યને ધારણ કરો, તપને પ્રધાનતા આપો અને બ્રહ્મચર્યને જીવનની અંદર ઉદ્દીપિત કરો. પરમાત્મા આપના પ્રતિ રાજી થશે અને આપના મનોરથોને સિદ્ધ કરશે.
બિલકુલથી માનું આ સ્વરૂપ આપણને શાંત રહેવાનું શીખવાડે છે. સાથે જો આજના દિવસે વાત કરીએ તો લોકો રાત્રે ગરબા રમતા હોય છે અને જો ગરબા રમતા લોકોએ નવરાત્રિ કરી હોય તો માની પૂજા તે લોકોએ કેવી રીતે કરવી જોઈએ, માનું ધ્યાન તે લોકોએ કઈ રીતે ધરવું જોઈએ? લોકો ગરબા રમતા રમતા પણ કેટલીક વાર માની આરાધના કરતા હોય છે.
આપણે ત્યાં ગરબાને આપણે બહુ સામાન્ય રીતે એવું માની લઈએ છીએ, જો કે આપણે તો શ્રદ્ધાવાન દેશ છીએ, છતાં પણ ઘણી વખત ઘણા લોકો કે ગરબા એટલે એક વેસ્ટર્ન કલ્ચરનો ડાન્સ નથી.
હમ
ગરબા એ દેવી રાજોપચાર પૂજા કરો તો એમાં અંતિમ જે માતાજીને સમર્પિત કરવાનો એક ઉપચાર છે કે નૃત્ય, માતાજીની સામે નૃત્ય અર્પણ કરવામાં આવે.
હમ
તો ગરબો છે એ પણ માતાજીને પ્રસન્ન કરવાનો એક પૂજાનો ઉપચાર છે, જેને ત્રિ રાજોપચારમાં અંતિમ ઉપચાર છે. એટલે એક ઉપચાર તો તમે કરો છો કે માતાજીની આજુબાજુ ગરબે રમો છો. આ ગરબો છે ને એની મૂળ પરિકલ્પના છે એવી છે કે ગરબો એટલે એ સત્યાવીસ કાણાવાળું એક આખું એક મંડળ છે, અને એ સત્યાવીસ કાણાવાળું મંડળ જેને ગેલેક્સી આપણે કહી શકીએ કે જેની અંદર સત્યાવીસ નક્ષત્રો છે.
હમ હમ
અને આ આ નવ દિવસ કેમ નવરાત્રિ હોય છે? તો નવરાત્રિના નવ દિવસને તમે જોઈએ તો નવરાત્રિના નવ દિવસ એ એક માના ગર્ભની અંદર રહેલું બાળક નવ માસે જન્મ ધારણ કરે છે.
હમ
તો પ્રથમ માસે શું સ્વરૂપ હોય, બીજા માસે શું સ્વરૂપ હોય, ત્રીજા માસે શું સ્વરૂપ હોય, એ જ સ્વરૂપને લઈને આ નવદુર્ગાના પણ સ્વરૂપ છે. બીજો માસ છે ને એ બ્રહ્મચર્ય એટલે ત્યાગ, તપનો ત્યાગ છે. તો માના ગર્ભમાં રહેલું બાળક જ્યારે બીજો માસ પ્રારંભ થાય છે ત્યારે નખ આવવાની શરૂઆત થાય છે, રોમ આવવાની શરૂઆત થાય છે, અને ત્યારે એની અંદર તપનો પ્રભાવ બઢે છે. તો આપણે ગરબા રમતા હોઈએ ત્યારે માની આગળ એક સાત્વિક ભાવ સાથે કે માં, હું તમારી એક પૂજા અર્ચના કરી છું, રાજોપચારનો છેલ્લો જે ઉપચાર છે કે નૃત્યમ સમર્પયામી, તો આ નૃત્યમાં તમારી સામે સમર્પિત કરું છું. અને જો તમે ગરબો સમર્પિત કરતી વખતે, ગરબા રમતી વખતે માના પ્રતિ તમારામાં ખૂબ સાત્વિક ભાવ છે અને ખૂબ સાત્વિક ભાવ સાથે તમે માને એ જ ભાવથી કહો છો કે માં, હું રાજોપચારનો અંતિમ ઉપચાર તને અર્પણ કરી રહી છું, તો એ ગરબા એ કોઈ વેસ્ટર્ન નૃત્ય નથી થતું અથવા તો વેસ્ટર્ન ડાન્સ નથી થતો, પણ પૂજાનો એક પ્રકલ્પ બની જાય છે. અને જો એવી રીતે પૂજા અર્ચના કરવામાં આવે તો મા એનો સ્વીકાર કરે છે અને એનાથી નિશ્ચિતપણે મા પ્રસન્ન થાય છે અને આપના મનોરથોને સિદ્ધ કરે છે.
બિલકુલથી, એટલે ગરબા એક આરાધના છે માની. આજના દિવસે દાન શું આપવું જોઈએ? કારણ કે આખો દિવસ આપણે પૂજા પાઠ કર્યા હોય, માતાજીના ઉપવાસ કર્યા હોય, તો સાંજે દાન ભેટ બી કરતા હોય છે. તો આજના દિવસે દાન શું શ્રેષ્ઠ રહેશે, કયું?
જો માતાજીના બીજા દિવસની વાત કરીએ તો આજના દિવસે ચોખાનું દાન કરી શકાય, ચાંદીનું દાન કરી શકાય, સફેદ વસ્ત્રનું દાન કરી શકાય અને સવિશેષ સફેદ જેટલી વસ્તુઓ છે દૂધનું દાન કરી શકાય, સાત્વિકતાવાળી જેટલી વસ્તુ છે અને હું તો એના કરતાં કહું તો શુભ ભાવનું દાન કરો.
હમ હમ
સૌથી મોટું દાન છે એકબીજા પ્રતિ શુભ ભાવનું દાન કરો કે કોઈના પ્રતિ મને ઈર્ષા ન જાગે, કોઈના પ્રતિ મને દ્વેષ ન જાગે, મારી અંદર રહેલી નિંદાનો ત્યાગ થાય, એ મને ક્યારે રાષ્ટ્ર નિંદાનો વિચાર ના આવે, મને ક્યારે ધર્મ નિંદાનો વિચાર ના આવે, મને ક્યારે પરિવાર નિંદાનો વિચાર ના આવે અને સવિશેષ માતાજી મને ક્યારે દેવ નિંદાનો વિચાર ના આવે.
હમ હમ
આ પણ એક પ્રકારનું દાન છે. તો આવી રીતે દાન કરવામાં આવે તો માતાજી પ્રસન્ન થાય. સવિશેષ જ્યારે દાન અર્પણ કરતા, જો કે ઉપવાસનો એક અર્થ એવો છે કે પોતે તમે ઉપવાસ ક્યારે સાર્થક બને કે તમે ભૂખ્યા રહો છો તો તમારા ભાગનું ભોજન કોઈ બીજાના મોઢા સુધી પહોંચે, તો તમે જે ભોજન કરવાના હો છો એ ભોજન તમે નથી કર્યું તો એ ભોજન કોઈક એવા વ્યક્તિને પધરાવો કે જેને ભોજન કરવાનું અવશિષ્ટ રહી ગયું છે અથવા તો એને ભોજન પ્રાપ્ત નથી થયું, તો કોઈકને સારું એવું ભોજન જે આવશ્યક ભોજનને આવશ્યકતાવાળું કોઈ વ્યક્તિ છે એમને ભોજનનું દાન કરો, ચોખાનું દાન કરો, સફેદ વસ્તુનું દાન કરો, વસ્ત્રનું દાન કરો.
હમ
અને સવિશેષ આજના દિવસે બીજું સ્વરૂપ એટલે ત્રણ વર્ષની બાળકી હોય એની પૂજા અર્ચના કરવાની છે.
હમ
ત્રણ વર્ષની નાની કુમારિકા હોય એનું પૂજન અર્ચન કરો, એને સૌભાગ્યની વસ્તુ અર્પણ કરો. સવિશેષ જેમને પોતાને યોગ્ય વરની અપેક્ષા છે તો ચાંદલાનું પેકેટ અર્પણ કરી શકો છો, કાજલ અર્પણ કરી શકો છો, કંગન અર્પણ કરી શકો છો. સૌભાગ્યની જે કાંઈ વસ્તુઓ છે એ ત્રણ વર્ષની દીકરીને અર્પણ કરી એના ચરણ સ્પર્શ કરો. જેમનું બુધ બહુ ખરાબ છે એવા વ્યક્તિઓએ સવિશેષ આ ઉપચાર કરવો જોઈએ, કારણ કે બુધ એ કન્યાનું સ્વરૂપ છે અને ત્રણ વર્ષની કન્યા એ મા બ્રહ્મચારિણીનું સ્વરૂપ છે.
હે
તો ત્રણ વર્ષથી કન્યાનું પૂજા અર્ચના કરો, એને સૌભાગ્યની વસ્તુ અર્પણ કરો, મા પ્રસન્ન થશે અને એને દાન અર્પણ કરવાથી મા સવિશેષ પ્રસન્ન થશે.
બિલકુલ. આજના દિવસે કન્યા પૂજનનું વિશેષ મહત્વ હોય છે, તો એ કન્યા પૂજન શું છે અને એનું ફળ કઈ રીતે મળે છે?
અવશ્ય આપણા શાસ્ત્રોની અંદર કન્યા પૂજનની વાત કરીએ તો નવદુર્ગાના નવ સ્વરૂપ છે. એટલે એક વર્ષ સુધીનું બાળક છે એને આપણે ત્યાં કુમારિકા કહેવામાં નથી આવતું. એક વર્ષથી મોટી એટલે બે વર્ષથી લઈ અને દસ વર્ષ સુધીની જે દીકરી છે એને નવદુર્ગાના સ્વરૂપમાં કહેવાય. બે વર્ષની દીકરી છે એ શૈલપુત્રી છે, ત્રણ વર્ષની દીકરી છે બ્રહ્મચારિણી છે, ચાર વર્ષની દીકરી છે, એવી રીતે નવે નવદુર્ગાના સ્વરૂપમાં. તો આજના દિવસે કન્યા પૂજન કરવું જોઈએ. મેં પૂર્વમાં કહ્યું કે એમ ત્રણ વર્ષની દીકરીની કન્યા પૂજન કરવું જોઈએ, કારણ કે એમાં બ્રહ્મચારિણીનું સ્વરૂપ છે. એના જીવનની અંદર કોઈ પણ પ્રકારનો કામ નથી, એના જીવનમાં કોઈ પણ પ્રકારની ઈર્ષા નથી, મદ નથી. તો આવી દીકરીની પૂજા અર્ચના એટલે કન્યા એ માનું જ સ્વરૂપ છે, માતાજીનું જ સ્વરૂપ છે, પૂજા અર્ચના કરવી જોઈએ. શાસ્ત્રોમાં કહ્યું છે કે કન્યા પૂજન છે એ કરવાથી માં સ્વયં તમે એક ભગવતીની પૂજા અર્ચના કરો છો એવો ભાવ છે. એનું ફળ તો શબ્દોમાં આંકી શકીએ નહીં, પણ શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે તમે કન્યા પૂજન કરો છો ત્યારે સાક્ષાત તમે દુર્ગા પૂજા કરી રહ્યા છો. અને દુર્ગા પૂજનનું જે ફળ છે, અને એમાં શરદકાલે મહા શરદકાલે ક્રિયતે યાચ વાર્ષિકી, શરદકાલની અંદર જે વ્યક્તિ વાર્ષિકી પ્રતિવર્ષ માની પૂજા અર્ચના એટલે કુમારિકાની પૂજા અર્ચના કરે છે તો માં કહે છે કે તસ્યા હું એને વશીભૂત થઈ જાઉં છું અને જે માંગે પ્રદાન કરું છું. તો આવી રીતે કન્યા પૂજન છે એ માને અર્પણ કરવાથી, કન્યાનું પૂજન કરવાથી મા સવિશેષ પ્રસન્ન થાય છે.
હરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને ખૂબ જ સુંદર રીતે આજના દિવસનું વર્ણન કર્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
મા બ્રહ્મચારિણીનું સ્વરૂપ સંયમ અને ધૈર્ય આપનારું છે. માતાજીની પૂજા જો યુવતીઓ મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરવા માટે, મનોવાંછિત પતિની પ્રાપ્તિ કરવા માટે કરતા હોય તો ચોક્કસથી તેમને ફળની પ્રાપ્તિ જો તે લોકો આ રીતે પૂજા અર્ચના કરે છે તો પ્રાપ્ત થાય છે. આ સાથે મને આપો રજા, ફરી એકવાર કાલે મળીશું. નમસ્કાર.